है। अब मैं इसको बंगाली में लाके बेच दूंगा, बंगाली में बच्चा को लेके जाऊंगा। कोई पीछे तो आता नहीं है ना? अभी नहीं आता कोई, मैं लेके भाग जाऊंगा।
એટલે ભેમજી ચોકન જીવો યાર લઈને ખબર હે તમને?
અરે શીખ, આ હું તો આરામ કોમ કરતો હતો યાર, મને ખબર નહીં.
તો હોર તો રાખવી પડે કે તમારે?
ઓય લે પૂછશે મેલામ થોડું.
આ બાદ નીકળ્યો તો હેરો પૂછતા જઈએ.
ભાઈ આ રસ્તા ના જતો રહે સીધા,
આ બાદ જોવો કે યાર, આ બાદ ચોક ઓરમાં જોવો તો આ બાદ જોવો, આમ દેખાતો નહીં આ બાજુ.
અલે આ ભેમજી જોવું તો પડશે જ કઈ યાર.
આબા દે જશે.
જોવો જોવો આ બાજુ.
એટલે એ તેને મહારાજ જોયા તા?
કોઈના ઘેર ના ગયો હોય
મહારાજ જોયા હતા આ બાજુ?
હું જોવું તાન તું એ
માગતો માગતો આમ તો જોઈ જશે કે ઘર નહીં બધો.
તાન.
હવે શી બાત નીકળ્યો છે પૂછવા દે, આ બાદ પૂછવા ઘેર બેર પૂછવા આવ્યો તો.
અલા ભેમજી જો હાથમાં તો આવી ગયો ને, આવશે જ ચો છે તાન.
પણ આ બાદ તાને કે મારે તો ચોરી લઈને જતો રહ્યો હે.
હા છે તો ખરો જ ચો જશે.
તો હોગી પાડો ચો હશે રહ્યો
અને પૂછો તો ખરા.
પેલી ઓરમાં જવું હો?
ભેમજી છોકરું તો જી યાર લઈને જતો રહ્યો છે એ રહ્યો તાન.
અરે આ બાદ તો દેખાતો જ નહીં.
અને વેચી મારશે તો એવું હોય.
અરે બાવો આવ્યો તો?
અરે છોકરા ચો પૂછો યાર
અરે પૂછવા દે કે યાર, આ બાદ આવ્યો તો દેખ્યો તો બતાવી કે છોકરો.
તાન.
હવે છોકરાને પૂછાય,
છોકરા પૂછવું પડશે કે બાવો આવ્યો કે નહીં આવ્યો એમ.
અરે છોકરા ખબર ના હોય યાર, ભેમજી ચમ આમ છે?
લડો,
એટલે ભેમજી દી હા, કારણ કે રોડ ઉપર જ ગયો હોય યાર, એવો બાવો તો કેમ જાય બીજો તો
આ બાજુ રોડ બાજુ જતા આઈએ હેરો. અરે આ બાજુ જોતા આઈએ જેવો તો.
તાન.
રિક્ષામાં બે લઈને વળી ગયો હોય તો
ઓહો હોય, એ બાજુ જતા આઈએ હેરો.
અલા મહેમાન મહારાજ જોયા તા આટલા? નહીં જોયે
મહારાજ નીકળ્યા હતા મહારાજ આ બાજુ?
કોઈને બહાર જ નહીં
યાર?
નહીં, છોકરો લઈને જતો રહ્યો હોય યાર.
છોકરો લઈને તો હરીને જતો રહ્યો યાર તાન. એવું
હવે ચી બાજુ આ બાજ તો આવ્યો નહીં.
દેખાતો નહીં ને.
જે સાઈડ હશે અમે રહ્યો.
હા કે હું બોલતો તો
બચ્ચા બચ્ચા કોક કરતો હતો ને એવું બધું માગતો હતો.
બચ્ચા કે કે મેં રોટી નહીં લેતા, રોટી
હું નહીં લેતા?
રોટી નહીં લેતા, આટા નહીં લેતા, પૈસા લેતા એ સાલ
આતા નહીં લેતા ભાવ કે આતા નહીં આમ આવતો એનું આટલું બાટું બધું કાઢી નાખું લે. તને ખબર નહીં ભેમજી,
એ પૈસા લઉં પૈસા
અરે બાવા આવું તમ કરતા હશી?
હવે પૈસા તો ચોથી લાવવા એ ખબર.
પૈસા નહીં ને બધું હાલ દઉં, ભેગો થઈ જાય તો લે.
આ બાજુ આ બાજુ જતા આવો, આ ઘેર આવ્યો હતો પૂછતે આ બાજુ.
હા નહીં આવ્યો હોય
આમાં કે નહીં હોય રહ્યો.
પેલા ગલ્લે પૂછવું હો, એ
હાલો, હા હા ગલ્લો પૂછે હેડો.
ગલ્લા પૂછી લ્યો, અરે ખબર પડે.
એને બધી ખબર હશે. એટલે ભેમજી યાર હાથમ ખન આવી ખર. અલા આમ ઉકેલામ ગાલ દેજો ભેગો થયો તો.
અરે પણ આવે તાને કે યાર, મારે તો ચોરી નહીં થતી યાર.
એટલે હોગવાન કરો ને આ પંચાયત કર્યા વગર
લઈ જઈને એવું કરતા હશે બાવા.
અલ્યા મળશે તાર સોરીએ મળશે.
એ ખબર આ
હા કાક અલા
હા બાવા લઈ જઈને કરતા હું
આ ગલ્લો પૂછી લઈએ કે બાવો નીકળ્યો હતો આ બાજુ.
પૂછી લે તાર. હા પૂછો
એને બારો જગ્યા હશે, બીજું તો શું તને. હા
અરે કારા કોઈ મહારાજ આવ્યો તો આ બાજુ કોઈ છોકરું બોકરું લઈને કેમ જેવું?
વાહ.
આ બાજુ તો હતો તો આ બાજુ ફરતો તો હાલ.
આ બાત તો તાર
પાછળ જો પાછળ.
એ બા જઈને ના આપણે
ભાઈ જઈને આયા, અમે તો એ બાત તો નહીં.
એટલે હાલ આયો તો યાર આ બાજુ.
અને છોકરું હતું
હવે છોકરું અંગાતે જ હતું.
આખો મેલો ફરીને આયા, કોઈ નહીં.
હવે ચીમ ગયો હતી રહ્યો હારો. હવે ઓમ ફરીને ઓમ આયા આખા મહેલામાં તો અમે તો જોયો તો દેખો જ ના.
શું જોતા નહીં રહ્યું?
હવે
તમે બધા આટલો ઉભા છો?
તાર તો જઈએ લે વયના બી.
અરે
ના બધા હરિયે ચર્યા હી.
અરે હું પેલો બાવો જોવા ગયો, બાવો આવ્યો તા.
અરે બાવો, અમે આખો મેલ્લો ફરી વળ્યા.
અમે હોકે ઈએ
લે હારું, હું આમાં આખું ફરીને આવ્યો, આખું ગોમનું ચક્કર મારીને આવ્યો,
નહીં,
ચક્કર મારીને આવ્યો.
એમાં ચોય જ મળ્યો નહીં.
તા જો ચો રહ્યો લઈને
શી વાત થયો? આ લઈને આવતા છોકરો.
હારું લો, આમ તો આમ જઈએ તો આગળ જોઈએ તો.
રિક્ષામાં લઈને બેહી ના જ્યો હોય.
એ જઈને આયા, બધું ફરીને આયા અમે.
આ રિક્ષા છે એમાં તો
હા,
અલે એ
નહીં.
ઠીક હે.
બાવાન તો મારે મારવો હોય યાર, મળી
હારું
ના ના, જોવું પડે આ તો.
જાય તો.
હારું, જોવું તો પડશે જ.
આ છોકરો લઈને જતો રહ્યો યાર, છોકરો જડતું નહીં.
આ છોકરો કેવું હતું ના ગત ફરાય યાર.
અરે છોકરું તો યાર ના સમજાવવાનું હોય યાર.
એ મંત્રી તો હોય,
અલા રોવા ના યાર, બધા ભારી
અરે
પણ મોઢું બોધી દો,
બચાવ બચાવ.
ચોકલેટ આલી વગર ના રોવાય તો છોકરું રોતું છે ચોકલેટ
તું એ બનાવેલું નહીં હોય
મોઢું બોધી હોય ને.
આલી વગર.
તારે
મોટો બધું નહીં.
મંત્રી તો હોય.
શીખવા દેવું પર હતા તો યાર.
પેલો બાવાની પ્રેક્ટિસ હોય મંતરવાની.
અરે હેલો હેલો, ખોડીએ માં તો અંધારું થવા આવ્યું પછી.
પાછળ એટલે થાકે લે ઓકે.
તમારે ના બહુ કોઈ નહીં, તમારે કોઈ થયું નહીં કે તમારે ચિંતા નહીં, અમારે જીવ અમારે ચિંતા છે.
રાત તાન બેરો તમે હોય. આ એ પાણી બોટલ બોટલ હોય તો પીએ. થાકે હું તો લાય કે લે, હું જોઈ રહ્યો હું.
એ આ રે પર તો કરી આપણે એ
અરે જોઈ રહ્યો લે લે ભર ને પી. નહીં લેવું. આ હું ના હોય.
अरे बच्चा को पकड़ लिया है, अब बंगाली में जाऊंगा इसको बेचने के लिए। कोई देख तो नहीं रहा के? चलो मैं जाता हूँ। ये
એટલે ભેમજી તો હાથમાં તો આવી ગયો ને.
અરે પેલો ઉભો બોલો ને, એ રે રે છે, એ
નથી એ રહ્યો છે, રહ્યો છે ને.
એ અમાય લે મહારાજ, અમાય
છે.
ઊભા ઊભા રે.
આવો કરીને જોઈ લે. હા,
वो बच्चा खेलने के लिए जाता हूँ
અરે આ કનું છોકરું લઈને આવ્યો આ રહ્યો?
છોકરું લાવ્યું ખેલને કે લીએ.
मैं, खेलने के जाता हूँ।
ભૂઈ પડી જો ધોકા વગર.
જા તું જતો ભાઈ.
અને પેલી જેની સોરી મારી
वो तो घर पे मिलती है ना।
અલે
ઉઠામ
नहीं है कुछ,
અને દેવાળો કુલે હું ઉભા રહો.
ઉભા ઉભા ઉભા, પેલી સોરીને પૂછવા દે મારે પેલા.
છોડી જોજી ને નહીં
પેલી જેની સોરી મારી રમતી હતી, આવ્યો તો તી
वो तो पीछे इधर डाल दिया।
હું ઇધર આલ દિયા, ચોકડા આલ દિયા.
નહીં ઘર પે
જડતી તો નહીં ઘેર તો.
હું બોલ બોલ કરું, ઇધર આલ દિયા પીધર હમ બોલ કા.
जब क्यों अरे गामड़ा को चालू कर।
અલે હું ધોકા કરી રહ્યો હ્યો.
અલા ગામડા
આવો જઈ છોડી.
नहीं, वो बच्चा खेलने के लिए समय बात
આવું આ બધું બાકાત
શું છે લ્યા?
वो नहीं है, मारा है।
હું મારા હે
કંડ્યા એ
આ બધા ધતંગ કેમ કર્યું લે? આ બધું આવું, આ બધું
આ કપડો કનો પર લાવે? આ કનો ભરીને લાવે?
બાવો કે ઠંડ બાવો
बंगाली में से आया हूँ,
આ બધું.
ये किसका लेके आया तू?
બંગાળ બંગાળ મેલ જે આવું
अरे बंगाली में से आया।
અલે ઓલા તો બોધો ના ખાચેરો
બોલે.
ये सब चोरी करके भागता है।
બોધો થોપલો
બાવો કાયરો ભ પેલો રહ્યો
તારી ચોરી કાઢવાની
नहीं बच्चा बस में हो जाएगा, मैं खेलो का
ઠંડ
અલા
बस।
હો બસમાં થઈ જતા
બસમાં ના થાય લે, હું બસમાં થાય.
અત્યારે એને ભસ્મ કરવાનો આપડે.
હો
બોધ દ્યો, બોધ દ્યો, આટલો ધોપલો બોધ દ્યો.
બોધો
अरे जा,
ના કરંટ આલો હારન બોધી
હોવા દોરી લેતો
वो जाने दो।
નહીં જાણે દો યા.
અને આ છોકરું લાવ્યો તો કનું હતું હાર્યું? એ ચોથી લે લાવ્યો હું તો ઉઠાઈને હાર્યું તો લાવ્યો તો
अरे वो, वो घर पे
છોકરો લે ઉઠાઈ ઉઠાઈ કરું લે, ખબર નહીં પડે.
अरे वो
ટૂંપો આલો લે.
वो छोटी लड़की को थी कहाँ?
नहीं,
બધે હો
छोटी लड़की कहाँ गई?
छोटी लड़की वो इसको माँ को दिया।
પણ ગુજરાતી બોલ કે
नहीं, घर पे तो नहीं।
આયો ચોથી એમ કે છે.
ગુજરાત
હિન્દી
बंगाली में से आया हूँ, बंगाली में
હા
આયો તો અહીં
थे,
હા,
હાલ ભેમજી હાલ
बंगाली में थे,
દે
હાલ
ઉભું રહેવાનું હોય,
દે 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 દે
बंगाली
આના ઉપર હોય
બંગાળું બંગાળું જોઈ
में से आया।
છોકરો ઉપર આનો.
આવ્યું.
આ ધંધા ક્યાં શીખ્યું લે?
अरे तुम
ગુજરાતી બોલે.
હે,
तुम गामरे के लिए हो ना, इसीलिए।
અલે હજુ તો ચરબી ચરબી બોલે.
આ ચેલો છોકરો ઉપાડે આ
छोकरा दो।
ધંધો તો આવો કરે, અરે બીજું કોઈ નહીં કરતો, ધંધો તો
ધંધો હે,
कहाँ पे गया?
સાઈનો.
બોધ દે લે, બોધ દે, બોધ દે,
ખબર નહીં પડતી લે તને?
अरे मुझे जाने
कहाँ पे गया?
એટલે બધો ને
दो।
પોલીસ
બોધ દે.
થોભલા બધો
પોલીસ બોલાવો, પોલીસ બોલાવો
બાંધો.
નહીં, પોલીસ બોલાવી.
ને
नहीं नहीं, पुलिस को
पहले पहले
અરે આપણે જ કરો બધું જે થતું હોય આપણે બધો.
पुलिस को नहीं बुलाओ, मैं जा, जाने दो।
આ પેલા તને પેલા બોધીને આપણે શિક્ષા કરો.
હું જાણે દો
બંધેને પોલીસ ને ફોન કરો
પેલા
नहीं,
અને પકડાઈ દો.
બોધો.
मुझे जाने दो, जाने दो।
આવો આવો છોકરો ચેલો ભેગો કર્યો ચોરી ચોરી.
मैं नहीं, मैंने नहीं पकड़ा,
હા, હું નહીં
તા
नहीं पकड़ा,
પકડા,
શું કર્યું?
मुझे जाने दो। ये क्या क्या काम है इसका?
હું જાણે દઉં.
तुम किसे मुझे क्या मार गए?
અરે હું બોલે લે અરે યાર.
मुझे
હા, કે કે બાર ગઈ બાર ગઈ.
અરે ગોડો લાગો આમ તો પાહો.
मैं बंगाली में बंगाली
અરે ગુજરાતીમાં બોલ.
અરે હું મધ્ય પ્રદેશ
नहीं, गुजराती नहीं आती।
અરે બંગાળી ના કહેવાય, હિન્દી બોલી તું
મધ્ય પ્રદેશ
ये हुआ भाई, मुझे जाने दो, मेरी लाकड़ी लाओ।
તાન નહીં મિલેગી લાકડી.
नहीं बच्चा, वो तुम भस्म हो जाएगा, मेरी लाकड़ी
अरे लाकड़ी लाओ यहाँ पे पहले
હો હો જતા ભસ્મ રશા થઈ જતા.
को लेकर।
पहले वो वो बच, बच्चे को
ભસ્મ ભસ્મ હું કરી રહ્યો લે.
આમ બધું આવડે, સાત બધું આવડે.
उठा के भागा था ना तू
अरे मुझे मत
અરે નાહી ના જાય એ દોરી નકે
बच्चे को। अरे नहीं,
પકડો
હાથમાં નહીં
થોડો બધે કઈ
પર
આવે હમણાં.
લે, દોયરી લાવો,
બોધો.
मुझे मत मारो,
ये बच्चे को लेके भागता है,
દોયરી લાવો, દોયરી.
ये बच्चे को लेके भागता है।
मुझे मत मारो, मेरी लाकड़ी लाओ।
હું મત મારો, બચ્ચા લેકે ભાગતા હે કે મત મારો.
अरे सुनो यार,
અરે આ મને પોલીસ કેસ કરો, પકડાઈ દે.
નહીં સુને,
હું તો કહું મારો નહીં ઓને
પણ પોલીસ નહીં કશું કરા બાંધો, પોલીસ કોઈ ના કરો.
પોલીસ પોલીસ પછી બોલાવીએ આપણે, પેલા આપણે શિક્ષા કરીએ પછી પોલીસ બોલાવીએ.
પોલીસ બોલાવીને અને પકડાઈ દે અને પોલીસ બોલાવી.
ના પેલા હવે બોધી દઈએ પેલા, ના પાછો નાહી જાય.
એવું કરવું એવું કરવું
ઓહો, પેલા બોધી દે એને.
બોધો હું સાચું કહું.
બોધ દો, બોધ
લેવા આરો ફોડી કાઢું
હા બોધીને પછી ઠોકીએ બરોબર ને પછી પોલીસ બોલાવીએ.
દો, બોધ દો, બોધ દો.
मारने का नहीं।
અરે
હું માન્ય તને તો હું ચોકા મેળવાનું
તાનું કરને કા
देखो खाना खिलाने ये ये कैसा किया है?
ચોક લાઈને હા બંધોય ને.
अरे पेट में बहुत भागता है।
હું લાયેલા ભેમજી તું લાયે
વાગતા હે પેટ મેં વાગતા હે. લેતો લે રોડ લઈ આવો
લે બોધો કલે.
બોધો. અરે આવશે ને રોડ આમ તો પાહુ
ओ बच्चा कहाँ गया?
આમ તા
ભેમજી બોંધી દેજો હો.
હા લાયો દોરું તો જો, ફીટ કઈ નાખું બધું તો જો.
ઓને કે તના લે ઓ પાવ.
આમ પકડું મને આપણા બોધો બોધો
બંધી નાખો લેવો ને,
अरे क्या करते हो, बहुत
બોધો
પકડો લેવો ને,
બોધો. તાકાત કરવા મંડ્યો પાહો આમ જો
બંધો લે. આ
अरे बांधने का नहीं,
તેમ બોધવા દેતો નહીં પણ હું
અરે છોકરો ઉપાડીને દો અસર પાવ.
मैं जाता हूँ उधर देख।
ઘર પે નહીં જવાનું તારે. તને આજ ઓય તને ઓય આજ પેલું કરવાનું
આ બધું આ બધું લઈ લેજે,
લાવો
अरे घर
છે.
છે.
આ
पे जाता हूँ।
ઘર પે નહીં નાહી ના જાય
બધું કાઢી લે, આ બધું ચોરી જ કરેલી હે.
ના હા પકડ પકડ પકડ.
चर्बी क्यों करता है?
अरे अभी नहीं करूँगा।
અભી वो नहीं करेगा,
क्यों?
તું એને.
और सब कुछ करेगा, क्या नहीं करेगा?
ओ भाई, ओ भाई दादा वाला, मैं अभी नहीं करूँगा।
तू नहीं करेगा तो भी तेरे बांध बांधना
क्या करेगा?
ओ ओ भाई दादा वाला,
पड़ेगा।
ના ના દાદા કોને ના બધે જ નાખવાનું હોય, અંદર કઈ નાખવાનું.
ओ भाई दादा वाला, अभी नहीं करूँगा।
પહેલા બરાબર નું ઠોકો.
ओ भाई लंबू,
આમ પછી
મારો લે
अभी नहीं करूँगा।
મારો ના બરાબર નો મારો કદી જિંદગી
નહીં નહીં, પેલા તો તેરે કો બરોબર
મારો
ફૂલ ભૂલી જાય.
ले
नहीं लो, नहीं लो, नहीं लो, नहीं उठाओ, नहीं उठाओ, चला जाऊंगा,
ઉઠાય કદી છોકરા ઉઠાય? હા
દ્યો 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 તો દ્યો તો હું જોઈ લેવા દ્યો તો તાર
कभी नहीं आऊंगा, कभी नहीं आऊंगा।
અરે
अरे साबू को क्यों देता है?
अरे लड़के को लेके भागता है और
अभी वो लंबूस अभी नहीं आऊंगा।
जाएगा गांव में आएगा अब।
वो लड़की क्या गई नानी?
लड़की घर पे नहीं है।
वो तो घर पे है। हाँ चलो देखो घर पे है।
चलो
चलो इसको इसको देखने दो।
ચલો લે ચલો.
हाँ हाँ, ये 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 तेरा है, ये तेरा ले ले।
ચલો.
अरे बंगल आऊं।
અરે બંગલ હે જે તું યાર
અરે તારું બંગાલું બંગાલું અમાર બંગાલું થઈ ફીટ હે
તારો બંગલ ને મંગલ.
બંગલ ને બંગલ કર્યા કર.
તારું બંગાલું.
હા હા, કૂટી નાખો, મારી મારીને સોડિયો પાડી નાખો છે.
જો
मैं ओ, अरे हाथ पकड़ो मत मत मारो, बहुत मारते हो।
અલા દીવર
बहुत मारते,
બરાબર.
नहीं
बहुत मारते
જો હા જો
नहीं, मैं जा, जाता हूँ,
જો જો ઠેલો મેલો લઈને
જો જાતો
मैं जाता हूँ जाता हूँ
ચોકન ચાતા હે.
ને આગળ નાહી ના જાય.
कहाँ जाता है?
जाता हूँ।
પકડો, જો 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 ના.
હા.
પકડો.